જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું આરબી વાવથરાદ અને તમે જોઈ રહ્યા છો weather of Uttar Gujarat YouTube channel. મિત્રો, આજે તારીખ છે 21 સપ્ટેમ્બર 2025 અને સોમવાર. મિત્રો, જોઈ શકો છો, હજી ખેતરની અંદર પાણી તો પડ્યું જ છે. અને મિત્રો, હજી આગળના દિવસોમાં વરસાદના સંકેતો બતાવી રહ્યા છે. મીડિયાવાળા પણ વાત કરી રહ્યા છે, લોકો પણ બહુ ડરી રહ્યા છે, હજુ સુધી વરસાદ ફરી આવશે, આવું નવું વાવાઝોડું આવશે, આવી અફવાઓ બહુ ફેલાઈ રહી છે. પણ મિત્રો, વાવાઝોડું અસર એટલી બધી નહીં કરે, એ બીજા દેશોની અંદર છે. અને આપણે અત્યારથી ગણો ને છૂટાછવાયામાં સ્થળોએ કદાચ ઝાપટા પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં થોડીક શક્યતા ઓછી છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર એવા એરિયાની અંદર છે એની શક્યતાઓ. એ તારીખ 26થી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળશે. એ ભાગમાં પણ વધારે જોવા મળશે, આપણી ભાગમાં થોડો ઓછો મળશે. આપણે ઉત્તર ગુજરાતની અંદર તારીખ 30થી કરી અને 5-6 તારીખ સુધી થોડા ઘણો આવશે, નહીં આવે એવું નહીં, પણ આવશે, આપણે પણ વરસાદ આવશે, પણ એટલું બધું નુકસાન હવે નહીં. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર મંડળ સર્કલની અંદર શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.